લેવા અમે ઊભા હતા અને અમારા માણસોને 10 જણાને પકડી ગયા. હા, બિન ગુને બિન અપીલે. તેમને કોઈ ગુનો નથી કર્યો, કોઈને કંઈ કીધું નથી અને પોલીસવાળા એમને રૂપિયા ખવડાયા તે ઉપાડી ગયા. પછી અમારી ડેરીમાંથી નવો મંત્રી અને નવો જોવે લાલાભાઈ મગાભાઈ અને પ્રતાપજી રાયચંદજી ઈરાઈ અમારા ચેરમેન 5 પગાર એમને આલ્યા અને હવે ઈરાઈ હવે કહે છે પાંચમો પગાર નથી આલતો.
રાતે આવીને અમારા તાળા તોડાવે છે. અમે આખું ગામ બપોરે જઈને સમન વિનંતી માંગી છે કે અમારી ડેરી બંધ કરે, અમને સરકાર ન્યાય અપાવે તો અમને આ તો પોલીસ શા માટે આવીને પણ આ
ગામ જભાવે અમારે બધે થઈને ગામે તાળું.
કાંકરેજ તાલુકામાં ટોટાણા ગામે આવેલી દુચાર ડેરીમાં પગાર આપવામાં આવે નહીં. અત્યારે 8 દિવસ થઈ ગયા છે. માણસોને પગારના કારણે અગવડો ભોગવવી પડી રહી છે, પણ કોઈ મંત્રી કોઈ સહાય કરી નહીં રહ્યા. ને જે અલગ પાર્ટી જે મંત્રી બનવા માગે છે તે આગળથી પણ કોઈ કાર્ય કરવામાં આવી રહ્યું નથી. ને આખા ગામ તરફથી એમ કહેવા માગે છે કે બીજા પક્ષને જે છે તે સારી રીતે ડેરી મંડળી ચલાવી શકે છે, તે માટે ગામમાં અગવડો ભોગવવી પડે છે.
સાહેબ, અમારે આ ડેરીનો નિયમ મળવો પડે, બરાબર? અને અમારા ગામ ભયું થઈ અને ગામ બધા બેસી ગયા છે, આ ડેરીને લોક કર્યા છે, બરાબર? અને એ લોકો સાહેબ સરકાર આવે એટલે તાળા તોડી રાખે છે, પોલીસ વાળા આવે એટલે અમારા માથે ધમકી નાખે છે, બરાબર? ગામ ભાઈઓને બધાને ધમકી આલીને અમારા માણસોને બધાને માર્યા અને તોડાયા અને અહીંયાના માણસો બધા કેમેરા ઉતારતા હતા તો અમને 6-7 જણાને લઈ જઈ અને માર્યા સાહેબ, માર્યા. અને પાછા પોલીસ વાળા અમને ધમકી બૈરાને આલી ગયા છે, લેડીઝ પોલીસ બોલાવીને.
તમારો મુખ્ય પ્રશ્ન શું છે? તમારો પ્રશ્ન શું છે મુખ્ય?
અમારો પ્રશ્ન એમ કે અમારે નિયા જોવે ગામનો, અમારે ડેરી ત્યાં ઘડી સાહેબ બંધ રહેવી પડશે.
કેવા પ્રકારનો ન્યાય જોવે તમે?
નિયા કે અમારે ચેરમેન મંત્રી હા હાથે હાથે આખી લાઈન જીતીને આવી છે, બરાબર સાહેબ?
અમારે આખી લાઈન બદલાવી છે.
અને એ નથી જ અમારું મનન કરતા. અને અહીંયા 50 વર્ષથી એ માણસો રહેશે, 50 વર્ષથી આમાં ઈ રહેશે. હવે કોઈ ગામનો વારો આવવા દેતા નથી. એ અમારે ગામ ભયા ભેગું બેહવાનું છે સમાજ.
શું નામ છે એમનું?
એનું નામ એક ચેરમેન ઓલા જામા ભરવાડ, પૂરા જામા, હા, અને એક મુક ધના.
બીજા?
કશું મારા જભિયામાં નામ નથી તો મંત્રી બનવું છે. અને આ ચોપડા બધા ચોરી ગયા ચેડે બારીમાંથી ફાડા પાડી પાડી રાતના. પછી ટાંકો દૂધનો અડધો વેકી માર્યો હતો. આ 5-10 દિવસ થયા છે ટાંકો વેકી માર્યો અડધો, તો ગામે ભાઈએ કોઈએ કીધું નહીં, ટાંકો વેકી ગયો આખો. અને રાધનપુર જઈને દૂધ વેક્યું બધું, રાધનપુરમાં જઈને દૂધ વેકી આયા. પછી ડેરીના જે ગ્રાહક આવે ને, વિવાહ હોય ગામમાં એટલે પછી ગ્રાહક દૂધના આવે એ પૈસા બધા એ લોકો ખાઈ ગયા છે. અને અમે 4 પગાર નખાયા છે.
દૂધ તો સાહેબ એનું કઈ આવતું જ નથી. અને અમારા દૂધ આવે છે ઠાકોરના અને પટણિયાના ને અડધા ભરવાડાના, અને અહીંયાના 10 જણાનું દૂધે નથી આવતું.
તમે તારાબંધી ક્યારથી કરી?
અને કોઈ જિંદગીમાં ચેરમેન મંત્રી જામો હતો પણ કોઈ જિંદગીમાં ડેરીમાં પગ નથી મેલ્યો, અને હવેથી છેલ્લે છેલ્લે પગ મેલે છે ડેરીમાં. ચેરમેન નું દૂધ કોઈ દાડો આવ્યું જ નહીં.
ગામ ટોટાણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. જે આ કોઈ પાર્ટી ગામ વિરુદ્ધ બેઠી છે. આ જે પાર્ટી અમે જે મંત્રી છે એ ગામ સ્વીકારવા માગતું નથી.
હમ હમ
જે કોઈ ગામ નિર્ણય કરે અને ડેરીને ગામને યોગ લાગે તે કરે. અને આ લોકો એવું કહે છે કે અમે કહેશે એમ થશે.
કોણ એવું કે?
ગામને મંજૂર નથી. અને આ એ લોકો એવું કહે છે કે અમે કરશે એ જ થશે, પોલીસ કેસ કરશો, ગમે તે કરશો, અમારું હેડ છે, અમારું ચાલશે, તમે ગમે ત્યાં જાઓ, અમારા સિવાય તમારો કોઈ ઉધાર નથી.
કોણ એમ કે?
તમે ચેરમેન મંત્રી જામાભાઈ ભરવાડ, જામાભાઈ ભુરાભાઈ ભરવાડ તથા મુકેશભાઈ ધનાભાઈ.
શું નામ એમનું?
અમારા નવા ચેરમેન મંત્રી બની ગયા છે.
ગામને કુલ્લે.